મિત્રો, 4000 વોચ ટાઈમ બનાવવા કેટલા બધા યુટ્યુબની અંદર મુશ્કેલ છે તમને ખબર છે મિત્રો? જે લોકો યુટ્યુબમાં કામ કરતું હોય ને એને જ ખબર હોય કે 4000 વોચ ટાઈમ બનાવવા કેટલા મુશ્કેલ છે, ક્યાંથી રોજ કન્ટેન્ટ લાવવું, કઈ રીતે સબસ્ક્રાઈબ વધારવા, કઈ રીતના વિડીયો બનાવવા, કેવા વિડીયો બનાવવા, ત્યારે આપણી વિડીયો લોકો જોશે, એ બધી બહુ મિત્રો છે ને મુશ્કેલ છે. અને ઘણા લોકોના મિત્રો એક પણ વિડીયો છે ને રાતોરાત વાયરલ થઈ જાય ને તો પણ એમના 4000 વોચ ટાઈમ બની જાય છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. જો આપણી ચેનલ આપણે નવી શરૂઆત કરી હતી અને આજે લગભગ 4 મહિના થઈ ગયા છે, ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ તમને ખબર છે, અને તમારા બધા લોકોના સપોર્ટથી એની અંદર 1000 સબ્સ્ક્રાઇબ થઈ ગયા, એમાં મિત્રો આપણે ખુશ છીએ. પણ એક મિત્રો મેન પોઈન્ટ એ છે કે 1000 સબ્સ્ક્રાઇબ બનાવવા અત્યારે હાલના સમય પ્રમાણે કોઈ મોટી વાત નથી મિત્રો. તમને ખબર છે કે આપણા એક પણ મિત્રો ફેમિલી ગ્રુપની અંદર, મિત્રોની ગ્રુપની અંદર આપણે કદાચ એક લિંક નાખી દઈએ અને બધા લોકોને એક આગ્રહ કરીએ, મતલબ કે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો 1000 સબ્સ્ક્રાઈબ તો મિત્રો છે ને 48 કલાકની અંદર બની જાય. પણ મિત્રો સબસ્ક્રાઈબની મહત્ત્વની વાત નથી, મેન પોઈન્ટ છે 4000 વોચ ટાઈમ. હવે 4000 વોચ ટાઈમ બનાવવા માટે મિત્રો આપણે વિડીયો રોજ અપલોડ કરવા પડે, કઈ ટાઈપના વિડીયો બનાવવા પડે, અને આપણે જે પણ વિડીયો યુટ્યુબની અંદર બનાવીએ ને એ વિડીયો યુટ્યુબમાં બધા જે આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે એને ગમવી જોઈએ, કારણ કે લોકોને વિડીયો ગમે નહીં તો આપણને વ્યૂઝ પણ મળવાના નથી મિત્રો. એટલે મેન પોઈન્ટ એ છે કે આપણી વિડીયો પણ લોકોને ગમવી પડે. ઘણા બધા એવા લોકો છે મિત્રો કે જે સબસ્ક્રાઈબ કરે પણ મિત્રો એમને પોઈન્ટને મતલબ એમને લગતી કોઈ માહિતી હોય, એમને જે કામ છે તો જ લોકો વિડીયો જોવાના છે. ભલે મેં તમને કીધું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ તમે કરી લેજો, પણ એનો મતલબ એમ નથી મિત્રો કે તમે લોકો બધા મારી ચેનલને રોજ વિડીયો જુઓ. તમારે વિડીયો ક્યારે જોવાનો હોય મિત્રો કે તમારી ચેનલની અંદર જે પ્રોબ્લેમ આવ્યો છે એ પ્રોબ્લેમનો સોલ્યુશનનો વિડીયો તમારે જોવાનો હોય છે, કારણ કે આપણી વિડીયો એક મોટિવેશન તરીકે છે યુટ્યુબ રિલેટેડ. કારણ કે તમે ચાલુ કરીને આપણે છે ને એક એમને એમ જોવાના નથી, પણ હા તમને કોઈ પ્રોબ્લેમ થાય છે તો તમે લોકો જોવાના છે. એટલે યુટ્યુબની અંદર જે આપણે નવી શરૂઆતની ચેનલ કરી ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, જે આપણી રિયલ લાઈફના વિડીયો છે, તમને ખબર છે કે ખેતીવાડીને લગતા હું વિડીયો અપલોડ કરું છું. બીજા નંબરમાં જે આપણા ઘરે આવે છે, જે પણ સબસ્ક્રાઈબ મિત્રો આવે છે એમની સાથે મુલાકાત કરી હોય તો એના પણ મિત્રો આપણે એની અંદર વિડીયો બનાવીએ છીએ, ખાસ કરીને જેથી એમને પણ મિત્રો ખાસ સપોર્ટ મળે. એટલે આ વિડીયો એટલા માટે મિત્રો આપણે ખાસ બનાવીએ છીએ કે 1000 સબ્સ્ક્રાઈબ મેં બનાવી લીધા એનો મતલબ એમ નથી કે ચલો ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ, પણ મિત્રો તમારા જે સપોર્ટ આપણી આ ચેનલના માધ્યમથી, કારણ કે 1000 સબ્સ્ક્રાઈબ બન્યા છે એ મહત્ત્વની વાત છે મિત્રો. અને જે આપણા રેગ્યુલર સબ્સ્ક્રાઈબ મિત્રો હોય ને એ જ આપણા એ ચેનલની અંદર પણ સબ્સ્ક્રાઈબ મિત્રો હશે એ પણ નક્કી છે, કારણ કે કોમેન્ટ બોક્સમાં હું જોઉં છું કે આપણા રેગ્યુલર જે વિડીયો જોવા માટે કયા સબ્સ્ક્રાઈબ મિત્રો છે એમની કોમેન્ટ ઉપરથી આપણને ખબર પડી જાય કે આપણી વિડીયો રેગ્યુલર કયા લોકો જુએ છે. હવે મેન પોઈન્ટ છે મિત્રો 4000નો. હવે 4000 વોચ ટાઈમ મારે કઈ રીતે બનાવવા? જો કે મિત્રો મેં એની અંદર છે ને આપણા જે પણ સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટો આવે છે એ બધાની કોમેન્ટો આપણે લાઈવ પ્રૂફ આવી રીતે વાંચીએ છીએ, એમના રિપ્લાય આપીએ છીએ અને એમની ચેનલની મુલાકાત પણ લઈએ છીએ. પણ મિત્રો મેન પોઈન્ટ એ છે કે હજુ સુધી એ ચેનલની અંદર અત્યારે હાલમાં મિત્રો અત્યારે વાત કરીએ કે એમાં આપણો વોચ ટાઈમ કેટલો બન્યો છે, તો આ વિડીયોના માધ્યમથી તમને દેખાડી દઉં કે આપણી એ ચેનલનો વોચ ટાઈમ કેટલો બન્યો છે. અને મિત્રો ખાસ તમારે સપોર્ટ કરવાનો છે અને એનો વોચ ટાઈમ તમારે પૂરો કરવાનો છે, કારણ કે એની અંદર જે વિડીયો છે ને મિત્રો એ આપણા રિયલ લાઈફના છે. હું દરેકને કહું છું કે મારું મેન કામ છે મિત્રો ખેતીવાડીનું, કારણ કે આપણે ખેતરમાં જ રહીએ છીએ અને આપણે એટલો બધો ટાઈમ માંડ માંડ કાઢીને મિત્રો આપણે યુટ્યુબના વિડીયો બનાવીએ છીએ. સાઇટમાં મિત્રો આપણા ખર્ચા નીકળે, તો એ તમે જુઓ એ ચેનલને મિત્રો અહીંયા તમને દેખાડી દઉં, જેથી મિત્રો દરેક સબસ્ક્રાઈબ મિત્રોને વિનંતી છે કે વિડીયો તમે જે લોકો આવે છે તો વિડીયો ખાસ જોજો. એની અંદર જે પણ તમારી કોમેન્ટો છે એ તમારા કોમેન્ટના જવાબ તમને મળે છે, તમારી ચેનલનું નામ આવે છે, તમારી ચેનલની મુલાકાત પણ હું એની અંદર લઉં છું. પણ ઘણા લોકો છે ને ડેલી કોમેન્ટો કરે છે, વિડીયો મિત્રો નથી જોતા, તો એમને ચેનલની મેં મુલાકાત પણ લીધી હોય પણ વિડીયો જુઓ તો ખબર પડે, વિડીયો જોયા વગર તો તમને ખબર પડવાની છે જ નહીં. તો મિત્રો ખાસ તમે જોઈ લો, અહીંયા આપણે સબસ્ક્રાઈબનું ઓપ્શન અહીંયાથી હટી ગયું છે, બરાબર? જોઈ લો સબસ્ક્રાઈબનું ઓપ્શન હટી ગયું છે અને એની અંદર વોચ ટાઈમ, કારણ કે આ ચેનલમાં સબસ્ક્રાઈબ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. તમે જોઈ લો અહીંયા 1013 સબ્સ્ક્રાઈબ આજે થઈ ગયા છે. તમારા બધા લોકોના મતલબ આજે સપોર્ટ કર્યો છે ને એના લીધે. બાકી 1000 સબ્સ્ક્રાઈબ એ તમને ખબર છે, કારણ કે આપણે વ્લોગ વિડીયો બનાવીએ છીએ, એની અંદર સપોર્ટ ના મળે વધારે. શોર્ટ બનાવો તો તમે સબ્સ્ક્રાઈબ મળી જાય, પણ આની અંદર 1013 સબ્સ્ક્રાઈબ થઈ ગયા છે. એટલે બધા લોકોનો દિલથી આભાર માનું છું. તો મેન પોઈન્ટ છે આપણો હવે વોચ ટાઈમનો. તો અહીંયા વોચ ટાઈમ આપણો થયો છે મિત્રો 1273 કલાક જ, તો વધારે નથી થયો મિત્રો. ખાસ સપોર્ટ કરજો, જલ્દી વોચ ટાઈમ આપણો પૂરો થાય. મેન પોઈન્ટ એ છે, રિયલ લાઈફના વિડીયો છે. આની અંદર મિત્રો આપણે રિયલ લાઈફમાં જે પણ કામ કરતા હોય એ છે. આપણી પાસે જે લોકો મુલાકાત યુટ્યુબનું કામ કરાવવા આવે છે એમના પણ વિડીયો ખાસ હોય છે અને યુટ્યુબનું લગતું મોટિવેશન તમને ઘણું બધું તમને આપવામાં એની અંદર આવે છે. તો ખાસ સપોર્ટ કરજો અને પૂરેપૂરો વિડીયો મિત્રો જોજો, જેથી આપણા જે 4000 વોચ ટાઈમ છે ને જલ્દી બની જાય મિત્રો. કારણ કે આ ચેનલની અંદર મિત્રો છે ને મેં એક, કારણ કે વિડીયો જે અપલોડ કર્યા છે ને મિત્રો, તો ટાઈમ કાઢ્યો હશે મેં એના માટે કેટલો, તમે જોઈ લો અહીંયા. તો મારા વિડીયોની મિત્રો વાત કરું ને તો અહીંયા હું વિડીયો ઉપર ક્લિક કરીને મારા વિડીયોમાં એની અંદર મારા ડેટા જે બગડે છે ને, એક હું જ્યારે શરૂઆત અત્યારે હમણાં થોડા ખેતીવાડીના કામની અંદર મને ટાઈમ ઓછો હોય છે તો હું વિડીયો વધારે લાંબી નથી બનાવતો, પણ આ ચેનલની અંદર મારા વિડીયો કેટલી કેટલી મિનિટના છે ખબર છે? 10 મિનિટથી કરીને 50 મિનિટ સુધીના વિડીયો છે. કારણ કે અમુક વખત લોકોની કોમેન્ટો વધારે હોય છે તો વિડીયો આપણે વધારે લાંબી પણ બનાવેલી છે કલાકની અંદર. હવે એક કલાકની મિત્રો વિડીયો હોય ને તો એક કલાકની વિડીયો હું યુટ્યુબની અંદર જ્યારે અપલોડ કરું ને તો 10 જીબી ડેટા જાય છે. કેટલું? 10 જીબી. તો બસ એટલો તો મિત્રો સપોર્ટ કરજો અને તમારા લોકોની ચેનલની મિત્રો આપણે કોમેન્ટનો રિપ્લાય એની અંદર આપીએ છીએ ખાસ, અને તમને પણ સપોર્ટ મળે. અને તમારી ચેનલની મુલાકાત લેવાનો હેતુ એ છે કે મને એવું લાગે કે આ વિડીયો બીજાના છે તો હું તમને કહી શકું ભાઈ આવું કામ ના કરો. તો વિડીયો મિત્રો ખાસ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને કોમેન્ટના રિપ્લાય જોવા મિત્રો આપણી આ નવી ચેનલ મેં તમને દેખાડી એમાં જઈને કોમેન્ટ કરજો. વિડીયો આપણે 100% બનાવીશું. બીજા નંબરમાં મિત્રો કે વિડીયો ખાસ મિત્રો પૂરું જોજો, જેથી આપણને વોચ ટાઈમ જલ્દી આપણો પૂરો થાય મિત્રો.